શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે અને જાન્યુઆરી બે હજાર પચીસનું નવું વર્ષ આરંભ થવા જઈ રહ્યું છે અંગ્રેજી માસ પ્રમાણે. ત્યારે આ માસમાં આપણે શુભ આશીષ પ્રાપ્ત કરવા માટે શું કરવું, શું ન કરવું તે જાણીશું તથા આ માસમાં આપણે જીવનની નવી શરૂઆત કેવી રીતે કરવી સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીમાં તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પુરાના સાલ સબસે હો રહા હે દૂર, ક્યા કરે યહી હે કુદરત કા દસ્તૂર. બીતી યાદેં સોચ કર ઉદાસ ન હો હે મન, કરો ખુશીઓ કે સાથ naye saal કો મંજૂર. નવા વર્ષની સર્વે ભક્તજનોને વધાઈ, શુભકામના. સુખ સંપત્તિ સ્વરૂપ સંયમ સાદગી સફળતા સાધના સંસ્કાર સ્વાસ્થ્ય સન્માન શાંતિ એવં સમૃદ્ધિની મંગલ કામના સાથે અમારી ચેનલના પરિવાર વતી આપ સૌને હાર્દિક શુભકામના. Happy new year. મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને બે હજાર પચીસનું નવું વર્ષ ઘણા લક્ષ્યો સાથે અને ઘણી ઉમ્મીદ સાથે જીવનમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ એટલે જાન્યુઆરીની પહેલી તારીખ, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ હેપી ન્યૂ યરના રૂપે ઉજવાય છે. નવું વર્ષ આખા દેશમાં જ નહીં, આખી દુનિયામાં ધામે ધૂમેથી ઉજવાય છે. આતિશબાજી થાય છે અને લોકો એકબીજાને મીઠાઈ ખવડાવીને આ નવા વર્ષની ઉજવણી કરે છે. પોતપોતાની રીતે, જે રીતે જે ધર્મ અનુસાર નવા વર્ષની ઉજવણી થતી હોય એ રીતે ઉજવે છે. જોકે નવું વર્ષ પાંચ વખત આપણા દેશમાં ઉજવાય છે. કઈ રીતે? હિન્દુ નવ વર્ષનો પ્રારંભ ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂઆત થાય છે. હિન્દુ માન્યતા અનુસાર દેવયુગ બ્રહ્માજીએ આ દિવસથી સૃષ્ટિની શરૂઆત કરી હતી, એટલા માટે વિક્રમ સંવતના રૂપમાં આજે ઉજવણી થાય છે, નવ વર્ષ રૂપે મનાય છે, જેને ગુડી પડવો કહીએ છીએ, ઉગાદી આદિ નામથી પણ ઓળખાય છે. ભારતમાં કઈ ક્ષેત્રમાં આ ગુડી પડવાનો ઉત્સવ મનાવાય છે? અને બીજું છે, આ નવું વર્ષ એકત્રીસની રાત્રિના બાર વાગ્યા પછી પહેલી જાન્યુઆરીના રૂપમાં અંગ્રેજી માસ પ્રમાણે નવું વર્ષ ઉજવાય છે, તે પણ આપણા દેશમાં ઉજવાય છે ને. અને ત્રીજું છે દિવાળીનું નવું વર્ષ, જ્યારે કારતક માસના અમાવસ્યાની તિથિ ઉજવાય છે, દિવાળી મનાવીએ છીએ, ત્યારે પણ આપણે નવા વર્ષની શરૂઆત કરીએ છીએ.
ચોથું છે જૈન નવું વર્ષ. જે જૈન સમુદાયના લોકો હશે તેને જ ખબર હશે કે દિવાળીના આગળના દિવસે એટલે કે કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ, જેને આપણે બેસતું વરસ કહીએ છીએ, ત્યારે જૈન સમુદાયના લોકો નવા વર્ષની ઉજવણી કરે છે. જૈન ધર્મમાં આને વીર નિર્વાણ સંવતના નામે ઓળખાય છે. માન્યતા છે કે દિવાળીના દિવસે ભગવાન મહાવીરે મોક્ષની પ્રાપ્તિ કરી હતી. આ કારણે જ નિર્વાણ દિવસના બીજા દિવસે જૈન લોકો નવા વર્ષની ઉજવણી કરે છે. પાંચમું છે પારસી નવું વર્ષ. પારસી નવું વર્ષ જમશેદી નવરોજ તરીકે ઉજવાય છે. માનવામાં આવે છે કે ત્રણ હજાર વર્ષ પૂર્વે શ્રી શાહ જમશેદજીએ આ નવું વર્ષ ઉજવ્યું હતું. ત્યારથી પારસી લોકો પણ શહનશાહી કેલેન્ડરના અનુસાર આ નવું વર્ષ ઉજવે છે. નવરોજ કેવળ એક ત્યોહાર નથી, પરંતુ પારસી સંસ્કૃતિ અને પરંપરાનું એક અભિન્ન અંગ છે. બુરાઈ ઉપર અચ્છાઈની જીતના રૂપે પારસી લોકો આજે નવું વર્ષ ઉજવે છે, જમશેદી નવરોજના રૂપમાં. અને આપણા દેશમાં તો લોકશાહી છે, દરેક જાતિના, દરેક વર્ણના લોકોનો સમાવેશ થાય છે અને હળી મળીને આપણે રહીએ છીએ, ત્યારે એકબીજાના નવા વર્ષની ઉજવણી પણ કરીએ છીએ. આ ઉપરાંત પંજાબી નવું વર્ષ શીખ નાનકશાહી કેલેન્ડર અનુસાર પંજાબી નવું વર્ષ વૈશાખ માસમાં ઉજવાય છે, જેને બૈસાખી પણ આપણે કહીએ છીએ. ગુરુદ્વારોમાં આ દિવસે મેળાનું આયોજન પણ થાય છે. આ રીતે વિવિધ નવા વર્ષની ઉજવણી આપણા દેશમાં થતી જ રહે છે. જો કે આપણો દેશ જ વ્રત ત્યોહારથી ભરેલો રહે છે, એટલા માટે હંમેશા ત્યોહારથી ભરપૂર આપણે ઉજવણી કરતા રહીએ છીએ, જેથી જીવનમાં પણ ઉત્સાહ અને ઉમંગ જળવાઈ રહે. હવે આપણે જાણી લઈએ નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરવી. નવા વર્ષના દિવસે સૂર્યોદય થતાં પહેલાં જ ઉઠી જવું અને ઉઠતા વેત આપણા બે હાથની હથેળીના દર્શન કરવા, શ્રી ગણેશજી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી માનું સ્મરણ કરવું. ત્યારબાદ ધરતી ઉપર પગ મૂકવો, જે નાકનું નસકોરું ચાલતું હોય તે ચેક કરવું, એટલે કે ડાબી કે જમણી બાજુનું જે નસકોરું ચાલતું હોય તે પગ ધરતી ઉપર મૂકવો, ધરતી માતાને પગે લાગવું, દર્શન કરવું અને ધરતી માતાને પ્રાર્થના કરવી કે હે માતા, મારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. ત્યારબાદ ઉઠીને નિત્ય કર્મ કરીને, સ્નાનાદિથી પરવારીને, આપણા પૂજા રૂમની સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવ આદિ જે બિરાજમાન છે તેમની પૂજા આરાધના કરવી, મંત્ર જાપ કરવા, પાણીનો લોટો લઈને મેઇન ગેટ ઉપર છંટકાવ કરવો, ત્યારબાદ દીપદાન કરી શકાય છે. નવું તોરણ બાંધવું, ઘરમાં પણ જે કાંઈ આપણે સફાઈ વગેરે કરવાની છે તે કરીને, પૂજા પાઠ કરીને, તુલસી માતાની સેવા પૂજા કરીને, ગાય માતાને લીલું ઘાસ છે અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવીને, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરી દેવી, પીપળાના વૃક્ષનું પૂજન કરવું, કોઈ આસપાસ દેવાલય હોય તો ત્યાં જઈને દર્શન કરી શકાય છે. શુભ કર્મો દ્વારા શ્રી ગણેશજીના પૂજનથી આ નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ. આ ઉપરાંત જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, કારણ કે નવું વર્ષ તો અંગ્રેજી માસનું હોય કે ગુજરાતી માસનું હોય, નવું વર્ષ નવું વર્ષ જ કહેવાય છે. અને બે હજાર પચીસનું વર્ષ તો નવનો અંક બતાવે છે, એટલે કે મંગળનું નવું વર્ષ કહેવાય છે, જે મંગળ ગ્રહ સેનાપતિ છે. કાર્તિકેય સ્વામીની પૂજા થઈ શકે છે. ઉજ્જૈનમાં જૈન મંગલનાથના દર્શન કરી શકાય છે. શ્રી હનુમાનજીની પૂજા આરાધના કરી શકાય છે. ગણપતિજીની આરાધના કરી શકાય છે. મંગલમય ભગવાન વિષ્ણુ પણ છે અને મંગલમય ભગવાન શ્રી મહાદેવ પણ છે. જે આપણને ઈષ્ટ લાગતા હોય, જે આપણા હૃદયમાં બિરાજમાન હોય, આપણને જેમનું સ્વરૂપ ખૂબ જ પસંદ હોય તે દેવતાની પૂજા આરાધના આખું વર્ષ કરવું. આ ઉપરાંત લીલા છોડ છે તેનું વાવેતર કરવું. મોટા પાંદવાળા જે પત્ર છે, જે બુધના કારક છે, જેમાં કેળનું પણ વૃક્ષ આવી જાય છે, તેમની પૂજા કરી શકાય. આપણે ઘરમાં પણ કેળનું વૃક્ષ વાવી શકીએ છીએ, પરંતુ તુલસીજીની સાથે વાવવું જોઈએ, જે લક્ષ્મીનારાયણની જોડીના રૂપે આપણે એકાદશીમાં, પૂર્ણિમા, અમાવસ્યામાં પણ પૂજા આરાધના કરી શકીએ છીએ. આ વૃક્ષોની સેવા પૂજા કરવાથી જીવનમાં સફળતા, સન્માન, આર્થિક વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અટકેલા કામ પણ પૂર્ણ થાય છે. આમ જોઈએ તો નવા વર્ષની શરૂઆત એટલે જૂનું વર્ષ પૂર્ણ થયું, એટલે કે આપણા હાથમાંથી, આપણા આયુષ્યમાંથી એ સમય જતો રહ્યો છે, તે ભૂતકાળ બની ગયો છે અને હવે વર્તમાનમાં આપણે જીવવાનું છે. આપણા જીવનનું એક વર્ષ ઓછું થઈ ગયું, એક દિવસ પણ ઓછો થઈ જાય છે, તો પણ આપણને એમ થાય છે કે અરે, મેં આ દિવસનો સદુપયોગ તો કર્યો છે ને. એમ આપણે જાણવું જોઈએ કે જૂના વર્ષમાં જે ભૂતકાળ બની ગયો છે તે વર્ષમાં આપણે કોઈ એવી ભૂલ તો નથી કરી અથવા કયા શુભ કાર્ય કર્યા છે, તે પ્રમાણે નવા વર્ષનો આરંભ કરવો જોઈએ. જે ભૂલ કરી છે તે ભૂલ ફરી ન થાય તેના માટે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આપણે સારા કર્મ કરતા રહીએ, અને ગ્રહોની સારી દશા પણ આપણી ઉપર રહે, આપણું જીવન મૃત્યુ સફળ થાય એ માટે ઈશ્વરને પ્રાર્થના કરાય છે. પરમપિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવની ઉઠતા વેત જ પૂજા આરાધના કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને એક લોટો જલ અર્પિત કરવો જોઈએ. ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે. સૂર્યનારાયણ દેવ કે જે આપણા જીવનમાંથી નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરે છે. સૂર્યનારાયણના ઉદય થતાં જ અંધકારનો નાશ થાય છે, તેવી જ રીતે આપણા જીવનનું પણ છે. આપણા ઘરમાં, આપણા જીવનમાં સૂર્યનારાયણ દેવ ઉજાસ ફેલાવે છે, અંધકારને સમાપ્ત કરે છે. પરમ ગુરુ છે સૂર્યનારાયણ દેવ. માટે સૂર્ય ઉપાસના અવશ્ય કરવી જોઈએ. સૂર્યાસ્ત થાય એટલે શનિ વેળા ચાલુ થાય છે. રાત્રિના અંધકારમાં શનિદેવની પૂજા ઉપાસના થાય છે. માટે દીપદાન કરવું શુભ મનાય છે. મંદિરોમાં, તીર્થોમાં જઈને, તળાવ, નદી કિનારે અથવા આપણા ઘરના મેઇન દરવાજા પાસે અને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે તો આપણે ઘરના મંદિરમાં દીપદાન કરીએ છીએ, પૂજા ઉપાસના કરીએ છીએ. સંધ્યા વેળાએ જે પ્રદોષ કાલ કહેવાય છે ત્યારે સર્વે દેવી દેવતાની પૂજા ઉપાસના કરવી જોઈએ. કપૂર જલાવીને આરતી કરાય છે, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય. સૂર્યાસ્ત સમયે તુલસીના વૃક્ષ પાસે પણ દીપદાન કરાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. સૂર્યાસ્ત સમયે સર્વે દેવી દેવતાનું નામ સ્મરણ કરવાથી પણ જીવનમાં પાપ કપાય છે. સૂર્યાસ્ત સમયે અમુક કાર્ય ન કરવા જોઈએ. ઈશ્વરની ઉપાસના કરવી તો શુભ મનાય છે, પરંતુ સૂર્યાસ્ત સમયે ઘરની સફાઈ ના કરવી જોઈએ, ઝાડુ પોછા ન લગાવવા જોઈએ. સૂર્યાસ્ત સમયે વાળ ન ઓળાવવા જોઈએ, નખ ન કાપવા જોઈએ, મુખ્ય દ્વાર બંધ ન હોવો જોઈએ, ઘરમાં અંધકાર ન હોવો જોઈએ અને સૂર્યાસ્ત સમયે ઘરના ઉમરા પાસે બેસવું પણ અશુભ મનાય છે. માતા મહાલક્ષ્મીનો પ્રવેશ થતો નથી. સૂર્યાસ્ત સમયે ભોજન પણ લેવું ન જોઈએ. તે વેળા જાય પછી ભોજન ગ્રહણ કરવું જોઈએ. જ્યાં ન કરવાના કાર્યો કરવામાં આવે તો જીવનમાં દરિદ્રતા આવે છે, કારણ કે સૂર્યાસ્ત સમયે પ્રદોષકાળમાં માતા મહાલક્ષ્મી પણ પરિભ્રમણ કરવા નીકળે છે. લક્ષ્મીજીનું આગમન ઘરમાં થાય છે, એટલા માટે આ સમય દરમિયાન ઈશ્વર ઉપાસના કરવી શુભ મનાય છે. સૂર્યાસ્ત સમયે ઊંઘવું પણ ન જોઈએ અને સૂર્યાસ્ત સમયે પતિ પત્નીએ યૌન સંબંધ પણ બાંધવો ન જોઈએ, નહીંતર પિતૃઓ નારાજ થાય છે. સૂર્યાસ્ત સમયે આ બધા કાર્યોથી બચવું જોઈએ, નહીંતર આપણા ગ્રહો પણ ખરાબ થાય છે અને અશુભ પ્રભાવ ઘરમાં પણ રહે છે. શુભતા રહે એ માટે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે ઈશ્વર ઉપાસના કરવી, શુભ વાંચન કરવું, મંત્ર જાપ કરવા અથવા સાંભળવા ઉત્તમ મનાય છે. હવે આપણે જાણી લઈએ નવા વર્ષની શરૂઆતમાં નકારાત્મક ઉર્જાથી રક્ષા પ્રાપ્ત કરવા માટે ઘરમાં એવા કયા ઉપાય કરવા અથવા ઘરમાંથી એવી કઈ વસ્તુ બહાર કાઢવી જેથી પોઝિટિવિટી કે સકારાત્મક પ્રભાવ આપણા જીવનમાં પણ બની રહે. એવી ભૂલ આપણે કરતા હોઈએ છીએ જે જીવનમાં ઘણો અશુભ પ્રભાવ દેખાડે છે. નાની એવી ભૂલથી પણ મન અશાંત રહે છે, સમસ્યાનું સમાધાન મળતું નથી, કારણ કે આપણે મોટી મોટી વસ્તુ જ વિચારીએ છીએ. ઝીણી ઝીણી વસ્તુ પણ આપણા જીવનમાં ઘણી અસર કરે છે. તલવારનો ઘાવ અસર કરતો હોય, પરંતુ સોયની અણી પણ ઘાવ આપે છે, એ ન ભૂલવું જોઈએ. નવા વર્ષની શરૂઆતમાં વાળ ધોઈને માથાબોળ સ્નાન કરવું જોઈએ. નખ પણ ગંદા ન હોવા જોઈએ. જૂતા ચપ્પલ લાંબો સમય સુધી પહેરતા હોય તો તેને બદલી લેવા જોઈએ. જૂતા ચપ્પલ જો લાંબા સમય સુધી આપણે પહેરતા હોય તો જો ભગવાને આપ્યું હોય તો નવા જૂતા ચપ્પલ પહેરવા જોઈએ. નવા વસ્ત્ર પરિધાન કરવા જોઈએ. જૂના વસ્ત્ર જે છે, ફાટેલા છે કે જે આપણે પહેરતા નથી, વધારાના છે, ટૂંકા છે, તેને દાન કરી દેવા જોઈએ અથવા જરૂરિયાતમંદને આપી દેવા જોઈએ. ઘરમાં જે આપણે અખબાર આવે છે નિત્ય, તે છાપાનો ઢગલો આપણે બનાવીને રાખીએ છીએ કે સાથે મળશે ત્યારે પસ્તીમાં આપી દેશું, તે પણ રાખવો ન જોઈએ. છાપામાં પણ વિવિધ ખબરો આપેલી હોય છે, જેમાં લોહી લુહાણ પણ એક્સિડન્ટ બતાવવામાં આવ્યા હોય છે, જેમાં મૃતકનો ફોટો પણ હોય છે, શ્રદ્ધાંજલિ આપેલી હોય છે. માટે તે છાપાને ઝાઝો વખત ઘરમાં રાખવા ન જોઈએ, તેને પણ પસ્તીમાં આપી દેવા જોઈએ, ઘરની બહાર કાઢવા જોઈએ. ઘરમાં શુભ શક્તિનું આગમન રહે એ માટે સાફ સફાઈ રાખવી જોઈએ. પર્યાપ્ત માત્રામાં સાંજના સમયે રોશની પણ કરવી જોઈએ. જે આપણે ફૂલ વૃક્ષ વાવેલા છે તેનું પણ જતન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્રનું માનીએ તો બંધ ઘડિયાળ છે, બંધ મોબાઈલ છે, તે બધું પણ બહાર કાઢી લેવું જોઈએ અથવા રિપેરિંગ કરાવી લેવું જોઈએ, કારણ કે બંધ ઘડિયાળ છે તે આપણા સમયને રોકી રાખે છે એવું મનાય છે. બંધ મોબાઈલ પણ નકારાત્મકતા ફેલાવે છે. કોઈ પણ ઇલેક્ટ્રિકનો સામાન છે જે બંધ પડેલો છે તે પણ રાખવો ન જોઈએ, તુરંત ઠીક કરાવવો જોઈએ અથવા તો તેને કાઢી નાખવો જોઈએ ઘરમાંથી બહાર.
તૂટેલા બર્તન હોય, ચાહે કોઈ પણ ધાતુના હોય, કાચના હોય, કાચના વાસણમાં આપણે કપમાં કે એમાં થોડોક ખાડો પડી જાય છે ભટકાતા, તેવા ખાડા પડેલા વાસણ પણ ન રાખવા જોઈએ. જો ભગવાને શક્તિ આપી છે તો સારા વાસણ, સારી વસ્તુ અને સારા વસ્ત્ર વાપરવા જોઈએ આપણા જીવન જરૂરિયાત માટે. અને જો ચલાવવાનું થતું હોય એ વાત અલગ છે કે પ્રભુએ નથી આપ્યું તો ચલાવવું પડે છે, પરંતુ જેને શક્તિ આપેલી છે તે અવશ્ય આ વસ્તુનું ધ્યાન રાખે, કારણ કે આનાથી ઉત્તરોત્તર ગતિ પ્રગતિ થશે. આ ઉપરાંત નવા વર્ષમાં ખરાબ પેઇન્ટિંગ હોય, આપણા ઘરમાં પડેલા હોય અથવા ભગવાનના પણ જે ફોટા બગડી ગયા છે અથવા પેઇન્ટિંગ રેલાઈ ગયું છે તેવું પેઇન્ટિંગ કે ફોટા પણ વિસર્જિત કરી દેવા જોઈએ, ઘરમાંથી કાઢી નાખવા જોઈએ અને નવા ફોટા ભગવાનના જે રાખેલા છે રાખવા હોય તો રાખી શકાય છે. વધુ ફોટા પણ ઘરમાં ન રાખવા. આ ઉપરાંત સુકાયેલા કે મુરઝાઈ ગયેલા વૃક્ષ છોડ હોય તેને પણ ઘરમાં ન રાખવા જોઈએ અને નવા વૃક્ષ અથવા છોડ લઈ આવીને વાવવા જોઈએ. તૂટેલા કુંડા પણ ન રાખવા જોઈએ, નવા કુંડા લેવા જોઈએ. આ ઉપરાંત કૂડો કબાડ જે આપણા ઘરમાં વધારાનો કચરો પડેલો છે, જેમાં ખાસ કરીને એવો સામાન હોય છે કે આપણે એક મહિના પછી અથવા આવતા વર્ષે તેનો ઉપયોગ કરી શકશું અથવા ક્યારેક કામ આવશે એવું વિચારીને આપણે અમુક સામાન જે આપણા સ્ટોરરૂમમાં રાખેલો હોય છે અથવા માળિયા ઉપર રાખેલો હોય છે તેને પણ ચેક કરવો જોઈએ કે તે ઉપયોગમાં આવ્યો છે કે નહીં, જે પહેલાંનો સામાન પડેલો છે. અને જો નથી આવ્યો તો હવે ક્યારેય આવશે પણ નહીં, તેને પણ કાઢી નાખવો જોઈએ. અને તે ઉપયોગમાં આવે એ કરતાં એવું વિચારીએ કે આપણે જ્યારે આ વસ્તુની ઉપયોગિતા રહેશે ત્યારે આપણે નવી વસ્તુ લેશું, તો એ પ્રમાણે જ આપણું ભાગ્ય પણ ઘડાય છે. એટલા માટે આ વસ્તુનું ધ્યાન રાખવું. વધારાના સામાનથી ઘરને ભારે ન કરવું જોઈએ, હળવું રાખવું જોઈએ, જેથી આપણું મન પણ ફ્રેશ રહે અને સાફ સફાઈમાં પણ પ્રોબ્લેમ ન થાય. તૂટેલા જૂતા ચપ્પલ પણ રાખવાના જોઈએ, નવા જૂતા ચપ્પલ લઈ લેવા જોઈએ અથવા જો તૂટેલા જૂતા ચપ્પલ હોય તો તેને સંધાવી લેવા જોઈએ, નહીંતર આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. ખંડિત દેવી દેવતાની મૂર્તિ જો ઘરમાં હોય, આપણા પૂજા સ્થાનમાં હોય અથવા ઘરમાં ઘણા ડેકોરેશનની મૂર્તિ તરીકે ઈશ્વરની મૂર્તિ રાખે છે, જો કે તે ન રાખવી જોઈએ, પરંતુ હોય તો તેને વિસર્જિત કરી દેવી જોઈએ. અથવા જો આપણા ઘરના મંદિરમાં કોઈ નવા ભગવાનની મૂર્તિ કે ફોટો લેવાની ઈચ્છા હોય તો તે પણ લઈ શકાય છે. અને કોઈ ફોટો કે મૂર્તિ ઘણા જૂના થઈ ગયા છે, ખંડિત થઈ ગયા છે, તેને વિસર્જિત કરી દેવા જોઈએ.
આ ઉપરાંત શનિવારે અને મંગળવારે અથવા અમાવસ્યાના દિવસે આખા ઘરમાં નમકવાળું પોતું કરવું જોઈએ અને સાવરણી પણ અમાસના દિવસે બદલી શકાય છે. નવા વર્ષની ઉજવણી તો સૌ કોઈ કરે જ છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ વર્ષની શરૂઆતમાં કોઈને મન દુઃખ ન થાય. આપણે વ્યવહાર કરતા બોલવામાં બધું ધ્યાન રાખવાનું છે. આપણું હિત આપણે જ કરવાનું છે. મોહ માયાના જંજાળમાં ફસાવાનું નથી. ચાહે આપણે આપણા ઘરની ફરજ બજાવતા બજાવતા જીવીએ છીએ, આપણે આપણા કર્મ કરીએ છીએ, પરંતુ આપણા કર્મમાં ચોખ્ખાઈ રાખવી જરૂરી છે. આમ તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, અમારું જીવન મૃત્યુ સુધારજે. અંત સમયે જન્મ અને મૃત્યુ કોઈના હાથમાં નથી, પરંતુ આપણે આપણા સારા કર્મ દ્વારા શરીરને આનંદથી છૂટે એવી પ્રાર્થના પ્રભુ પાસે કરીએ છીએ અને આપણી જે ફરજ છે તે આપણે ઈમાનદારીથી બજાવીએ, તે જ સાચી પૂજા છે. ઈશ્વર રાજી છે તેનાથી કે આપણે મનુષ્ય છીએ તો મનુષ્ય બનીને રહીએ. અને એમાંય ખાસ કરીને સોનામાં સુગંધ ત્યારે ભળે છે જ્યારે મનુષ્ય પણ ભગવાન બને છે. મનુષ્ય પણ ઈશ્વર બની શકે છે. ભગવાન શ્રી રામજી પણ મનુષ્ય હતા, ભગવાન શ્રી કૃષ્ણ પણ મનુષ્ય હતા. આ ઉપરાંત ભગવાન બુદ્ધ પણ મનુષ્ય જ હતા, છતાં પણ ઈશ્વર બન્યા પોતાના શુભ કર્મો દ્વારા અને પોતાની ફરજ બજાવતા બજાવતા. એ જ રીતે આપણે ઈશ્વર પાસે નવા વર્ષમાં માંગીએ કે હે પ્રભુ, અમે અમારી સારી રીતે ફરજ બજાવીને અમે અમારી આત્માનું કલ્યાણ કરીએ. હે પ્રભુ, અમારી સાથે રહેજો, જેમ આપ અર્જુનને સાથે રહ્યા. સાચી દિશામાં અમને માર્ગદર્શન આપજો. હે નાથ, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. આ ઉપરાંત કુળદેવીની પણ કૃપા દ્રષ્ટિ આપણી ઉપર રહે એ માટે કુળદેવીને પણ પ્રાર્થના કરીએ. આમ નવા વર્ષની શરૂઆત આપણે કરીએ અને સર્વકાય મંગલમય રહે. આમ નવા વર્ષની શરૂઆતમાં જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણને પણ સ્મરણ કરવું જોઈએ, જેમણે કહ્યું છે કે જે ભક્ત મારું સ્મરણ કરે છે, મન બુદ્ધિથી મને અર્પણ કરે છે, તેનું યોગક્ષેમ હું વહન કરું છું. એટલે જે કાર્ય આપણા હાથમાં છે તે અવશ્ય કરવા જોઈએ અને જે કાર્ય આપણા હાથમાં નથી તે ઈશ્વર ઉપર છોડી દેવા જોઈએ. એટલે તો આપણા શાસ્ત્રોમાં કહેવાનું છે, ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
અર્થાત બધા સુખી થાય, બધા રોગમુક્ત રહે, બધાનું જીવન મંગલમય રહે, કોઈ દુઃખના ભાગી ન બને. હે ભગવાન, અમને એવું વરદાન આપો. આ રીતે પ્રાર્થના કરીને ઈશ્વરને, પરમાત્માને આપણે નમન કરીએ છીએ. નવા વર્ષની સૌને શુભકામના, મંગલકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.